Hello guys, good morning. તમારું બધાનું સ્વાગત કરું છું ફરીથી એક નવા વિડીયો વ્લોગ્સમાં. અને આપણે જો અત્યારે ગયા હતા દૂધ ભરાવા, દૂધ ભરાવીને જસ્ટ હજી પાછા આવી ગયા. તો આ સાયકલ આવે છે. અને હવે જઈએ છીએ આપણે વાડીએ, તો ફટાફટ વાડીએ પહોંચી જઈએ. તો રસ્તો અમારો નેશનલ હાઈવે. ઓહો, જોરદાર. જો મસ્ત મજાના ગુલમોહરમાં. ઓહો, કેવા મસ્ત મજાના. હવે ફૂલે આવી ગયો છે. રોદા રોદા, હા હા, એની વાત જવા દે. હજી તો આ કાંઈ નથી ગયો, હવે જ આવશે ફૂલ આવશે. કેવડા બધા રોદા છે યાર, આવું જોઈએ. આ અમારો નેશનલ હાઈવે છે ને એટલે. ઓહો, આંબલીમાં કાતરાય પાકી ગઈ. પાકે પાકે. ઘણા બધા એવા છે હો, પાકી ગયા. હવે સીધા જઈએ વાડીએ. હા હા હા, જોરદાર. આજે આપણે છે ને રોદા રોદા. તો વાડ આવી ગઈ, બે સાઈડ છે. તો આજે છે ને વાડીએ લગીને તમને છે ને હમણાં બ્લોગ શૂટ કરતા લઈ જાઉં. ઓ, કેટલું રહી ગયું? સુરા કાકાનું ઘર આવી ગયું. તો સુરા કાકાનું ઘર આવી ગયું. સુરેશ કાકા. જો, હવે આવી ગયું અરવિંદ કાકાનું ઘર. ઓહો હો હો. જો અહીંયા કેવી ખાઈ પડી છે, ચોમાસાની ખાઈ પડી ગઈ છે ને, તે હજી હમણાં જ રેવા દઈએ. હા હા, રોદા ભાઈ રોદા, એની વાત જવા દો.
તો એક આ પ્રકારનો રસ્તો છે. પહેલેથી છેક સુધી આવી જ વાડી છે, કાંટાવાળ પાછલા આવી કહેવાય વાડી. ઓ, તો ગેટ તો ખુલ્લો જ છે, કારણ કે હમણાં ને આપણે જ ખોલ્યો તો ટ્રેક્ટર ગયું ને ગામમાં ત્યારે. દાંતી બાતી મારી દીધું કાલે. તો ઘડીક બંધ કરી દઈએ, કારણ કે ગેટને અને બંધ કરી દઈએ. અને આ સાઈડ જો ખેતર ખેડાઈ ગયું છે. હવે દાંતી મરાઈ ગઈ, પાવડો મરાઈ ગયો, હવે રેડી કરીને રાખી દીધું છે. તો ફટાફટ આપણે ગેટ બંધ કરી દઈએ. આ એક ભલે ખુલ્લો રહ્યો, તો હમણાં ખોલવો જ પડશે લગભગ. ટ્રેક્ટર પાછું આવશે. હાલો ને, એ તો ખોલી લે છે ને. અત્યારે આપણે છે ને ભેંસો હજી સારી રહ્યા છે અને હવે બાંધી દેવાની તૈયારી છે, એટલે જો લઈ જવાના છે તો હવે બાંધી દઈએ સહી. હે ઓહો, ખારિયા માથેથી બધી ખૂનતી હાલે. અને હવે 6:30 જેવું વાગી ગયું. જો સુરત દાદા હમણાં હાથમાં જશે. હે, તો અત્યારે હે ને ફટાફટ પાણી પાઈ આવી. હે લે લે ને બોક્સ મેલ દઈએ, વાંચો લઈ ગયા હતા. તો ફાઇનલી મિત્રો, અત્યારે સાંજના 10 વાગી ગયા. મસ્ત મજાની આ સાઈડ આપણી પથારી થઈ ગઈ છે, ચોપડા પડી ગયા છે. જો 10 વાગવા જઈ રહ્યા, 10માં 5એક મિનિટ ઘડિયાળ પાછળ છે, આપણે ફોન આગળ છે. તો આજનો વીડિયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે કાલે નવા બ્લોગ સાથે. તો બાય બાય.